ભારત માટે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ 12 ઓગસ્ટથી પૂર્વ મધ્ય ભારત અને નજીકના ઉત્તર દ્વીપકલ્પ ભારતમાં વરસાદની પ્રવૃત્તિઓ વધશે. 12મી 16 ઓગસ્ટ દરમિયાન મધ્યપ્રદેશ, વિદર્ભ, ઓડિશા, છત્તીસગઢ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ઉત્તર ભારતમાં વરસાદની આગાહી. ઉત્તરાખંડ 13 ઓગસ્ટ 2025ના રોજ કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પડી શકે છે. પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદની આગાહી. અરુણાચલ પ્રદેશ 11 અને 13 ઓગસ્ટે ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને 12 ઓગસ્ટે કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પડી શકે છે. આસામ અને મેઘાલય 10, 11 અને 14 ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે, જ્યારે 12 અને 13 ઓગસ્ટે અતિભારે વરસાદ પડી શકે છે. નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા 13 અને 14 ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ અને સિક્કિમ 11થી 12 ઓગસ્ટે અતિભારે વરસાદ અને 13થી 14 ઓગસ્ટે ભારે વરસાદ પડી શકે છે. બિહાર 11થી 13 ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. ઓડિશા 12 અને 14 ઓગસ્ટ દરમિયાન અતિભારે વરસાદ, જ્યારે 15 અને 16 ઓગસ્ટે ભારે વરસાદની આગાહી છે. ઝારખંડ 16 ઓગસ્ટ સુધી હળવાથી મધ્યમ વરસાદ અને ભારે પવન તથા વાવાઝોડાની શક્યતા છે. મધ્ય અને દક્ષિણ ભારતમાં વરસાદની આગાહી. મધ્યપ્રદેશ 11થી 16 ઓગસ્ટે પૂર્વ મધ્યપ્રદેશમાં અને 14થી 16 ઓગસ્ટે પશ્ચિમ મધ્યપ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે. 15 ઓગસ્ટે પશ્ચિમ મધ્યપ્રદેશમાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદની શક્યતા છે. વિદર્ભ 12, 15 અને 16 ઓગસ્ટે ભારે વરસાદ, જ્યારે 13 અને 14 ઓગસ્ટે અતિભારે વરસાદની સંભાવના છે. છત્તીસગઢ 12 ઓગસ્ટે ભારે વરસાદ અને 13થી 16 ઓગસ્ટે અતિભારે વરસાદની આગાહી છે. તેલંગાણા 11થી 12 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. આંધ્રપ્રદેશ અને યાનમ 12, 13 અને 16 ઓગસ્ટે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ, જ્યારે 14 અને 15 ઓગસ્ટે રાયલસીમામાં ભારે વરસાદની શક્યતા છે. 14 અને 15 ઓગસ્ટે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પણ પડી શકે છે. કર્ણાટક 14થી 16 ઓગસ્ટ દરમિયાન ઉત્તર આંતરિક અને દરિયાકાંઠાના કર્ણાટકમાં ભારે વરસાદ, જ્યારે 15 અને 16 ઓગસ્ટે દક્ષિણ કર્ણાટકમાં પણ ભારે વરસાદની સંભાવના છે. અન્ય આગાહીઓ. દક્ષિણ દ્વીપકલ્પ ભારત આગામી 2 દિવસ દરમિયાન 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે. આંદામાન અને નિકોબાર ટાપુઓ 11 ઓગસ્ટે ભારે વરસાદની આગાહી છે.